બનાવી.
ચેલેન્જ કરવો હોય કિરણ કે આપણે બેને.
ચેલેન્જ કરવો. ભાવેશભાઈ, તમારે મારી યાર ચેલેન્જ કરવો છે?
રો કા બોલ તો ખરી.
10 10 પાણીપુરીનો ચેલેન્જ છે. સીતારામને જય શ્રી કૃષ્ણ બતાવીને હવાર હવારના જો 8:30 વાગી ગયા ને અમારે નાસ્તા પાણી બતાવીને થઈ ગયા. એક શિવુન પપ્પા છે ને હજી હુતા, કેમ કે એને પછી ગઈકાલનો થાકોડો હતો, ગઈકાલે દીએ આરામ નતો થયો, એટલે હવે ઉઠવાની એની તૈયારી છે. મેં કીધું હવે ઝાઝા દી થઈ ગયા, અહીં 10-12 દી થઈ ગયા અહીંના વિડીયો નતા આવ્યા એને. કા મમ્મી?
હા, જય શ્રી કૃષ્ણ, સીતારામ. હવાર હવારના દાદા જાજા દીએ મળ્યા હો.
ઝાઝા દીએ. શિવાની જો દાદી પાસે બેહી ગઈ.
હા, શિવાની જો.
અટાણું મમ્મી દારિયા ખવડાવ્યા ને?
હા, મને કે તું આમ ખોરામાં લઈને ખા. મેં કીધું, મારે એટલા નથી ખાવા, તોય ધરાર માં દીધા ખોરાક. તુંય ખોરામાં લે ને હુંય ખોરામાં લઉં.
હા, તી એને અહીંયા અમાર ઘેર કોઈ દી ન કરતી, પણ અહીં તમારી પાસે એવી રીતના દારિયા ખાઈ ને.
હા, મેં કીધું હાંજે ખવાય.
હાડીન છેડામાં મમ્મીને એમ કહે કે તમે દારિયા નાખો, પછી પોતે એના ટી શર્ટમાં નાખે ખોરો વારીને, ને પછી એમ કહે કે આપણે બે હવે ખાઈએ દારિયા. તેને યાદ આવી ગયું તે તાર દારિયાનો ડબ્બો લઈને બાયણે આવી. હા.
હા.
હવે તાર પપ્પાને ઉઠાડ તો વેલો પછી નાસ્તો ને કરે, ને બપોરનો બગડે ને સવારનો બગડે એવું થાય. દેખો.
હા, હું પહેર લઉં, મેં તો આપી. તો હું પહેર લઉં.
માળા.
લે.
માળા પહેરાવે.
હા, તું બંધ કર દે.
હાલ આવતી રે, આવતી રે માર દીકો. ગોળ રોટલી દઈ દે બૈદાને. હા, દઈ દે બૈદાને. જો બૈદો વાટ જોતો તો. બસ આવતી રે પાછળ હવે. બસ લે, હાલ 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 હાલ. <laughs> હું આ ગાયને દઈ દઉં છું. આરામથી બેઠી છે એ. વાહિંદા જો નાખવાના પડ્યા છે, વરાઈ તો ગયા, હજી નાખવાના પડ્યા. 10 વાગવા આવ્યા ને હું ગઈ હતી ચા પાણી દેવા, તો ચા પાણી તને પી લીધા. અમારે છે ને મગ ભેરા કરવાનું કામ ચાલુ કરી દીધું, બે દીથિયાનું કરી દીધું. આજ મુલી મમ્મી કે નથી આવ્યા, બે દીથિયા આવતા ઈ કે. તી આ બાજુનું પાર્યું છે ને એમાં તો ભેરા થઈ ગયા, ને ઓલી બાજુનું પાર્યું દેખાય ને એમાં હજી બાકી છે, તે ધીરે ધીરે ભેરા કરી લઈએ હવે. Good morning.
Good morning.
હાલે ને જમાવટ વાળો નાસ્તો.
જમાવટ વાળો નાસ્તો, જમાવટ જ કહેવાય ને. જો ને સા ને દહીં ને દહીંમાં નાખી વઘારેલી રોટલી ને આ મજા આવે.
ચવાણા.
જો દહીંમાં વઘારેલી રોટલી નાખીને ખાવ ને એ ફૂલ મજા આવે.
હું છેલ્લે બાકી રહ્યો, બીજે બધે નાસ્તો કરી લીધો.
હા, તે 10 વાગી ગયા અટાણે, અમારે તો થઈ જ ગયો હોય ને, પણ તમારે કઈ વાત નથી, કેમ કે તમારે કાલનો થાકોડો હતો ને દી આરામ કરવાનો ટાઈમ નતો ચડ્યો ને, એટલે તમે નીંદર ચડી ગઈ, નકર તો તમે વહેલા ઉઠી જાઓ. તો આપણા મિનીન બચ્ચા છે ને, હું ગઈ ને તો એ ખોખામાં હતા, મોટા મોટા થઈ ગયા ને તે હવે તો મમ્મી કે આખા ઘરમાં મને કે રખડે છે કે. તો આ જો મીંદડી જો એ ઓનોર ભરાય ભરાય ભરાય, હાલો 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 હાલો, પગ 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 પગો જો એની રીતે પાઇક છે હમણાં. ભાગો ભાગો અંદર, ભાગો ભાગો, આમ આમ ભાગો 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 ભાગો. હાલતા શીખી ગયા હવે અસલના. શિવુને હજી ખબર નતો કરણ કે આ અંદર ઘરમાં જ છે. આ પપ્પા દીકરી નાસ્તો હાલે છે, હાલે ને?
નાસ્તો હાલો.
શિવાની આઈસ્ક્રીમ લઈ આવ્યું કોણ? કોણ લઈ આવ્યું?
કાકા. કા
કાકા લઈ આવ્યા ને એમાં એવું થયું કે ભાવેશભાઈ બે આઈસ્ક્રીમ લઈ આવ્યા ને, તો ભાવેશભાઈ લઈને બાયણે આવ્યા ને, તો એક ચમચી એને ખાધી, તો શિવાની ને એમ કે મારી આઈસ્ક્રીમ છે ને મને કેમ નથી દેતા, એ તો મોઢું બગાડી ગઈ. ની કેમ મોઢું બગાડી ગઈ હતી? આમ જો તો મારા હામું જો તો કેમ મોઢું બગાડી ગઈ હતી કે આખે આખી મને આપી દે એમ કહેતી હતી ને.
પૂરું ઘર કરી ગઈ. હા મને
હે ખાઈ લેવા દ્યો એને. કે
હવે આમ કરી જા આમ બસ.
કરણા શું બનાવવાનું છે?
પાણીપુરી બનાવી કિરણ કે
પાણીપુરી બનાવી.
ચેલેન્જ કરવો હોય કિરણ કે આપણે બેને.
ચેલેન્જ કરવો ભાવેશભાઈ, તમારે મારી યાર ચેલેન્જ કરવો છે?
હું તો ઉતારી ને તમારો વીડિયો.
કઈ નહીં, આપણે ટાઈ ઓલામાં રાખી દેવું ને સ્ટેન્ડમાં.
જોઈએ, હાલો, કરવો હોય તો કરી નાખ, પણ
એ વાત હાચી.
હા,
પછી ખાવાની ન મજા આવે. પેલા ચેલેન્જ કરી લઈએ.
એ વાત તો સાચી છે, પણ ચેલેન્જ આમ કરીએ તો મજા આવે. હું તો પૂગી તો નથી હગવાની, કેમ કે કરણ બેઠા ને આપણે શું પૂગી હક.
લે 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 લે, બસ બસ બસ. તારું એવડું મોટું મોટું છે.
મોઢું તો હશે મોટું, પણ આમ ઝડપી નથી તમારે જેટલી ખાવામાં. જોઈએ હાલો ને બનાવી તો લઉં. પેલા છે ને ચણા બટેટા બાફવા મૂકી દઉં, પછી આપણું પાણી બનાવી લઉં.
બનાવી તો લે, પછી જોઈએ. હા,
આપણે તો જો ઘરનું પાણી બનાવેલ બહુ મજા આવે છે કા કરણ?
એ તો બનાવવું જ પડે આપણે.
એવરેસ્ટ નો મસાલા લઈ આવી તે એનું પાણી બનાવવાનું છે, તે આગળ પાણી બનાવી લઉં. ભાવેશભાઈને કીધું કે લીંબુ ધાણા ને મરચાં લઈ આવતી હતી, આકડી હજી આવ્યા એ ફેરી મેં મોકલી દીધા હતી, જોઈ પાછું લઈ આવી દીધું ને એ આઈસ્ક્રીમ એ ત્યાં જ લઈ આવ્યા હતા. હવે આપણે બનાવી લઈએ, પછી છે ને આખી ફેમિલી એન્જોય કરીએ પાણીપુરી. તો ઘણો ટાઈમ થઈ ગયો ને નથી ખાધી એને, ઘણો ટાઈમ થઈ ગયો. તમે વૈયા જાઓ ને અમે પછી એવું તો હાવ ઓછો જ પ્રોગ્રામ કરીએ, લગભગ કરી જ નતા, આના વગર કરી નથી કરી. આજ હવે મોજ કરીશું પાણીપુરી. તમારે હાલશે ને પાણીપુરી?
હલશે જ ને કા?
હાલશે ને? તો અમારે જો આ બે ભાઈઓને બેટ દડે હાલે. ભાવેશભાઈ બોલિંગ ફેંકે ને કરણ બેટિંગ કરે.
રમી રમીને ભૂખ હારી લાગશે કરણ, બરાબર ને?
હા.
શિવાની શું કરે? એક મિનિટ ભાવેશભાઈ, શિવાની શું કરે જો બતાડું. કયું નહીં ના પાડું તો એ મારા ઠામ જ વિસરવાય કે. શિવાની, મારો દીકો કામ કરે છે? હે? તો ચણા ને બટેટા ને છે ને બફાઈ ગયા ને પાણી બનાવવું હતું તો મેં કીધું ફુદીનો તને, પછી યાદ આવી ગયું હું કહું ભૂમિને ઘેરથી લઈ આવું, એને અહીંયા છે ને વાવેલો છે, આપણે વાવ્યો તો પણ બરી ગયો. તે ભૂમિને ઘેરથી જો અસલનો તાજો તાજો મસ્તીનો ફુદીનો લઈ આવી. જોઈએ તો બે પાંદડા, પણ જોઈએ એ જોઈએ, એ કઈ વસ્તુ વગર એમાં હાલે નહીં. તે લહણ ફોલ લીધું, આદુનો કટકો, ધાણા ભાજી ને મરચાં, ફુદીનો એવું બધું આપણે મિક્સરમાં ક્રશ કરી પછી પાણી બનાવવાનું છે પાણીપુરીનું. ને ચણા બટેટા પછી મિક્સ કરી લઉં, લસણવાળી ચટણીને એમાં નાખીને, ને પછી ડુંગળી સુધાર નાખું ને પછી પાણીપુરી ખાઈ નાખીએ ગોલગપ્પે. તમે હાલો પાણીપુરી ખાવા, કેમ કે પાણીપુરી તો બધીની ફેવરેટ હોય, એટલે હાલો પાણીપુરી ખાવા અમારી હારે. તો હવે છે ને આપણે પેસ્ટ તો તૈયાર થઈ ગઈ, આપણે આદુ લસણ મરચાં ફુદીનો ને ધાણા ભાજીની. તો એ પેસ્ટ પેલા છે ને પાણીમાં નાખી દઈએ. પાણી છે ને અમારે વધારે જોઈએ કે ને ભાવેશભાઈ?
હા, પાણી તો જોઈએ.
પાણી જોઈએ, મીઠું ન હોય તો આયલું જાય, પણ અમારે તીખું પાણી વધારે જોઈએ. એટલે પેલા તો પેસ્ટ આપણે આમાં નાખી દઈએ.
તો શું કરે?
શિવું છે ને કોરીપુરીમાં ચણા ભરીને ખાય, ભાવે ને મારા દીકાને? આપું ને હજી? હે, હજી આપું ને તને? જો આપું. ઓ, ક્યાં ગઈ આપણે તોડી હતી કોથરી? આ રહી, આ રહી. તને ભાવે ને? આમાં ભરીને ખાજે હો ચણા. હાલે બતાવ કાકાને. ને હવે છે ને આપણે એવરેસ્ટનો મસાલો આવે ને પાણીપુરી મસાલા, એ નાખી દઈએ. પછી લીંબુ ને મીઠું નાખી દઈએ તો આપણું પાણી થઈ જાય તૈયાર. બરાબર ને શિવ? બરાબર ને? શિવ નહીં બહુ ભાવે, ભાવે ને? હા. પાણી બના જોરદાર. તમે કેમ બનાવો એ કહેજો, ને આવી રીતના ન બનાવતા હોય ને તો બનાવજો, બહુ મસ્ત બને.
રેડી. તો જો હવે મીઠું નાખી દઈએ, પછી લીંબુ નાખી દઈએ. દીકુ ઢોરાઈ જાય નહીં. હા, ઢોરાઈ જાય નહીં. હા, ખાઈ લે. હા, એ પૂરી આપું એમ, હમણાં આપું હો, હું આ લીંબુ નાખ લઉં. બધાને બોલાવે તો ખરી એમ ખાવા કે હાલો પાણીપુરી ખાવા, પાણીપુરી ખાવા. કામ કરી કરીને શિવ થાકી ગઈ ને? જો શિવ કામ કરી કરીને છે ને થાકી ગઈ કા?
ક્રિકેટ રમીને થાકી ગઈ નહીં શિવ?
ક્રિકેટ રમતી હતી પેલા.
કેવી રમતી હતી શિવ? કેમ રમતી હતી?
સિક્સ કેતા કાકાને કે સિક્સ.
કિરણ શું કરે? કિરણ લે રો કા બોલ તો ખરી. જો શિવ, તારી મમ્મી રોય. જો તારી મમ્મી રોય. છાની રાખ તો જતો શિવ, છાની રાખ. હા, રોવે, જો રોવે. લે ડુંગળી.
આ એક જ વસ્તુ છે કે બધાને રડાવી શકે.
હા, ડુંગળી સુધારે ને તી.
શિવ
પાણીપુરી જો બનાવે એટલે ડુંગળી ને બધું ફોલે કિરણ.
શિવ શિવને એમ કે મમ્મી શું કરે, દાદીને કેવા માંડી કા શિવ?
હા, એમ ડુંગળી સુધારે તે આખું બરે.
તો છે ને 10 10 પાણીપુરી નો ચેલેન્જ છે અમારે કા
10 10 પાણીપુરી ચેલેન્જ છે, વધારે પૂરી નથી રાખી, 10 10 રાખી.
છે ને રેડી છે ને બધા?
રેડી રેડી.
બધાય રેડી જ ચાલો.
હું તો વાત જ છું.
ચાલો જો 1 2 3 ને સ્ટાર્ટ.
શિવાની 1 2 3 કરે.
સ્ટાર્ટ કરીને ત્યારે હો. હાલો બોલજે હાલ.
1 2 3 સ્ટાર્ટ. મોઢામાંથી પિચકારી.
હાલો, ભાવેશભાઈ જીતી ગયા. કાકો જીતી ગયો, કાકો.
મારે તો 5 વહી હતી તો કયું ના ખાઈ લીધું એની તો.
એને કઈ નું કઈ.
ઓરો થઈ ગયો.
<laughs>
મને તો જોવામાં રહી.
હા, એક જ પૂરી આગળ દો, એક જ પૂરી આગળ દો.
આમાં તો 10 પૂરીમાં તો એમ જ હોય ને.
શિવ.
ઝડપ કરી દીધી હો. ઝટ ઝટ પાણી પી ગઈ.
હે?
હા, કિરણની કેટલી પાણી ખાઈ જો, પાંચ પાણી પડી હતી.
મને તો ખબર જ હતી કે હું નથી જીતવાની, પણ હું તમને બેન જોતી, તમે તો પિચકારી મોંમાંથી બોલ.
પણ
શિવાની, શિવાની, કેમ આપણે બે યાર રેસ લગાડીએ?
યે.
હાલ હાલ, આપણે બે રેસ લગાડીએ.